અત્યાર સુધી આપણે ઘણી વખત હેમમાને તમે શિબિરમાં તો સાંભળો છો, એમની સાથે રહો છો, પણ ક્યારેય તમે સ્ટેજ ઉપરથી ક્યારેય એમને બોલતા નહીં સાંભળ્યા હોય. તો આજે આપણે એક એવો નવો લાવો લેશું અને શિબિર વતી, બધા વતી હું માને વિનંતી કરું કે આપણે સૌને આશીર્વાદ આપે હેમમાં.
જય નારાયણ. કેવું તું પણ હવે સમય અમથો ઓછો છે, હજુ આપણે ગુરુજીને સાંભળવા છે, તો એક વાત ખાલી કહી દઉં કે સેવા કરવી તો સેવાથી ખૂબ જ મોજ આવે અને થાક ના લાગે. તમે ગમે તે કામ કરો પણ તમને થાક ના લાગે. તો હું તમને એટલું કહું કે સેવા તમે કરજો. કોઈનું કામ આપણે કરી આવી તો આપણને આનંદ મળે. તો સેવાથી તમને ક્યારેય થાક નહીં લાગે. આપણે ઘરનું કામ કરશું તો આપણને થાક લાગશે, પણ સેવાથી થાક નહીં લાગે. તો સેવા ખૂબ કરજો અને જે હોય એમાં સ્વીકાર કરજો. સ્વીકાર કરવી તો આપણને દુઃખ ના આવે. જે વાતનો આપણે દુઃખ હોય એનો તમે સ્વીકાર કરી લ્યો. આપણને કાલે જ ગુરુજીએ સમજાવ્યું ને સ્વીકાર કરવાનો, તો સ્વીકાર કરવી તો દુઃખ આપણાથી દૂર ભાગે છે. તો આપણે સ્વીકાર કરી લેવો. અને ગુરુજીની એક વાત કરું, એમણે તો ઘણા સ્વીકાર કર્યા છે એ, પણ એક વાત કરીને હું સ્વીકાર
સ્વીકાર કહો છો કે સ્વીકાર? મને ક્યારનું જરાક અકળામણ થાય. તમે મને જેમ જોયો છે એમ હું અત્યારે નથી. ખરું કે ખોટું? હાથ તો ઉપર કરો. હાથ એટલે
જામનગરમાં શિબિર હતી, એટલે રાતની હતી, એટલે રાત્રે આવતા હતા. શિબિર પૂરી થઈ, ક્લાસ લઈને પાછા આવતા હતા. એમાં પડધરી આગળ એક્સિડન્ટ થયો ગાડીનો, ખૂબ જ મોટો એક્સિડન્ટ થયો. એક ટ્રક હતો, એની નીચે ગાડી વહી ગઈ, પણ કોઈને કાંઈ થયું નહીં, એટલે થોડું ઘણું બધાને થયું, લોહી નીકળ્યું ને એવું બધું થયું હતું. દવાખાને દાખલ કર્યા. રાતનો સમય એટલે ડૉક્ટર હાજર નહીં.
એટલે જે ચાર જણા હતા એ ચારેય જણા ભેગા થઈ ગુરુજી કે હાલો ડૉક્ટરને આવવાની વાર છે, લોહી જાય છે અને આપણે ડાન્સ કરવી. એ વખતે ડાન્સ કરે છે એટલે કેટલો સ્વીકાર કર્યો હોય છે. સ્વીકાર કરે એને દુઃખ ના જ થાય. એ નકે એ વખતે લોહી નીકળતું હોય તો કેટલું, એટલે સ્વીકાર કરવો. એટલે પછી આપણે જે સ્વીકાર કરવી અને પછી જે દુઃખ દૂર ભાગે એનાથી આપણને શાંતિ થાય મનને. એટલે સેવા કરવી. અને સેવા જેમ કાલે જ ગુરુજીએ કીધું હતું ને કે ગાડાના ચીલા પાડી દેવા, એટલે એમાંથી બહાર ના નીકળી શકાય. એટલે તમે શિબિરમાં એવી રીતે આવતા રહેજો કે ક્યારેક ક્યારેક શિબિર યાદ આવે તો આપણને આ બધું યાદ રહે, તો આપણે શાંતિથી રહી શકીએ. અને ગુરુજી છે, ગુરુજીને તમારા પ્રત્યે કેટલો પ્રેમ હશે. એ રોજ સવારમાં પૂજા કરે તો દરેક મારા શિબિરાર્થી છે એમને હું રોજ એક દંડવત કરું, એટલે તમારા પ્રત્યે કેટલો ભાવ હશે, ખૂબ જ આમ લાગણી થાય એમને. એ વખતે તો હું અમારે બેને સાથે લગભગ પૂજા કરવાનું થાય, એટલે મને એમ થાય કે આ કેટલા ભાવથી એ દંડવત બધાને કરે છે. એવી રીતે બધાને જુદા જુદા તમે 12 દંડવત કાયમ કરે એવી રીતે, પણ એટલા ભાવથી કરતા હોય ને તો આપણને હૃદયમાં આમ ટાઢક થાય. એટલે મેં ગુરુજીની દેવી ઘણી વાતો છે, પણ અત્યારે કહેતી નથી, સમય ઓછો છે. જય નારાયણ.
ગુરુજીને તો તમે સાંભળેલા છે અવારનવાર. આજે તમને એક નવો અનોખો પ્રોગ્રામ છે, તો એ અનોખા પ્રોગ્રામનો એક ભાગરૂપે આજે હેમ્માને પણ તમે સાંભળી લીધા.